નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર ભરૂચના વાંશી ગામે હજરત છાંગુશા પીર દરગાહ ખાતે સંદલ શરીફની શાનદાર ઉજવણી. ભરૂચ તાલુકાના વાંશી ગામે આવેલ હજરત છાંગુશા પીર બાવાની દરગાહ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સંદલ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામિક કેલેન્ડર મુજબ જમાડિયુલ અવ્વલના ત્રીજા ચાંદે સંદલ શરીફની વિધિ દરગાહ ખાતે અદા કરવામાં આવી હતી, જેમાં તમામ ધર્મના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાંશી ગામના રાજા તરીકે ઓળખાતા હજરત છાંગુશા પીર બાવાનો સંદલ ખાદીમ ગુલામ બાપુના નિવાસસ્થાનેથી નીકળ્યો હતો. આ પ્રસંગે આમોદના સલીમુલ્લાહ રિફાઈ ગ્રુપ તેમજ ગુલામ બાદશાહ અને અલમાસ બાદશાહના ગ્રુપ દ્વારા નોબત અને કસીદાની ગુંજ સાથે આખું ગામ ભક્તિભાવથી ગૂંજી ઉઠ્યું હતું. સંદલનો જુલુસ આખા ગામમાં ફર્યા બાદ દરગાહ ખાતે પહોંચ્યો હતો અને અસરની નમાજ બાદ સંદલ શરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી અને નિયાઝ વહેંચવામાં આવી હતી અને દેશમાં અમન, શાંતિ તથા ભાઈચારાની દુઆઓ કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું ટ્રસ્ટી મંડળે પધારેલ તમામ મહેમાનો અને શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Ilyas Mansuri, BN news, Bharuch.
हमको माफ कर दो, हम हैं।